જ્યાં સુરતમાં ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયા હોય તે પ્રકારના દ્રશ્ય સામે આવી રહ્યા છે. ભીમનગર ગરનાળામાં વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. વરસાદી પાણીનો નિકાલ ન થતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ડિંડોલી ઉધનાને જોડતા ગરનાળામાં પાણી ભરાઈ ગયા છે. પાણીમાંથી વાહન ચલાવવામાં લોકોને પડી રહી છે મુશ્કેલી. વરસાદી પાણી ન ઓસરતા લોકો હેરાન પરેશાન થઈ ગયા છે.
સુરત મહાનગરપાલિકાની હાલત આગ લાગે ત્યારે ઘોડા છોડવા જેવી છે, કારણ કે જે રીતે સુરત શહેરમાં સાબલેદાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે સુરતના જે નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં પાણી ભરાઈ જવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હાલ આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, ભીમનગર ગરનાળાના સીધા દ્રશ્ય છે, જ્યાં ઉધના અને ડિંડોલીને જોડતું આ ગરનાળું છે, જ્યાં વહેલી સવારથી જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે આખે આખું જે ગરનાળું છે તે પાણીમાં ગરકાવ થઈ ગયું છે. જે વાહન ચાલકો છે તેને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જે પણ વાહન ચાલકો અહીંથી પસાર થઈ રહ્યા છે તેઓને અહીં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આપ જોઈ શકો છો, સ્કૂલે જતા જે વિદ્યાર્થીઓ છે તે સાયકલ પર આ રીતે પોતાના જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. જે નોકરિયાત વર્ગ છે તેને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જી, કેટલી મુશ્કેલી પડી રહી છે?
બહુ મુશ્કેલ છે ભાઈ.
ક્યાંથી આવો છો, ક્યાં જઈ રહ્યા છો?
ડિંડોલી થી આવું છું, ઉધના જાઉં છું.
આ કેટલી મુશ્કેલીઓ પડી રહી છે?
બહુ જ પડી રહી છે ભાઈ.
ક્યાંથી આવો છો?
આ હારે જ છે.
જી, આપ જોઈ રહ્યા છો, પારાવાર મુશ્કેલી પડી રહી છે. જી, કહાં સે આ રહે હો, કિતની દિક્કત
निर्गली निर्गली से, हाँ।
हो રહી હૈ?
कन्नाड़े में पानी है, पटरी से आना पड़ा, वही बात है।
હર સાલ ભર જાતા હૈ?
हर साल बढ़ जाता है। वो चलने की आदत अपने को, पैदल चलते हैं तो ये कन्नाड़ा बढ़ जाता है, तो तकलीफ होती है काम पे जाने के लिए।
જી, આપે જે રીતે જોયું તે રીતે નોકરિયાત વર્ગને સૌથી વધુ ભારે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે દર વર્ષે આ જ રીતની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. કારણ કે જે ગરનાળું છે તે ગરનાળામાં કોઈપણ પ્રકારની ડ્રેનેજની જે કામગીરી છે તે કરવામાં નથી આવી રહી, જેને કારણે જે પારાવાર જે લોકો છે તે લોકોને અહીં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આપ જોઈ શકો છો, જે ગરનાળું છે તે ગરનાળામાં પોતાના જીવના જોખમે જે લોકો છે તે લોકો અહીંથી પસાર થઈ રહ્યા છે. આપ જોઈ શકો છો, જે નોકરિયાત વર્ગ છે તે નોકરિયાત વર્ગ અહીં પસાર થઈ રહ્યો છે. આ ઉપરાંત જે મહિલાઓ છે જે વહેલી સવારે પોતાના રોજગાર અર્થે જઈ રહ્યો હોય છે તેઓ પણ પોતાના જીવના જોખમે અહીંથી જે પારી છે તે પારી ઉપરથી પસાર થઈ રહ્યા છે. વારંવાર સ્થાનિક લોકો દ્વારા સુરત મહાનગરપાલિકાને અહીં અરજી કરવામાં આવી છે કે દર વર્ષે અહીં ડ્રેનેજના પાણી ભરાઈ જતા હોય છે, તેમ છતાં જાડી ચામડીના જે અધિકારીઓ છે તેમના દ્વારા કોઈપણ પ્રકારના જે નક્કર જે કામગીરી છે તે અહીં કરવામાં આવી નથી. ગત રોજની જો વાત કરીએ તો ગત રોજ બે કલાકમાં પોણા પાંચ ઇંચ જેટલો જે વરસાદ છે તે ખાબકી ગયો હતો. જે નીચાણવાળા જે વિસ્તાર છે તે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. હાલ આપ જોઈ શકો છો, જે રિક્ષા ચાલક છે તે રિક્ષા ચાલક આ પાણીમાંથી જવાનો પ્રયાસ કર્યો હતો, જો કે તેની રિક્ષા પણ અહીં બંધ થઈ ચૂકી છે.
ઘૂંટણ સમા જે પાણી છે તે પાણી અહીં ભરાઈ ગયા છે. ખાસ કરીને જે ભીમનગર જે ગરનાળું છે તેમાં રોજે રોજ અહીંથી હજારોની સંખ્યામાં જે લોકો છે તે લોકો નોકરિયાત માટે આ રસ્તાનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ પાણી ભરાઈ જવાના કારણે આ જે ગરનાળું છે તે હાલમાં બંધ હાલતમાં છે. જે લોકો છે તે લોકોએ આઠથી દસ કિલોમીટર ફરીને પોતાની જે નોકરી છે તે નોકરીએ જવાનો વારો આવી રહ્યો છે. આપ જોઈ શકો છો, Zee ચોવીસ કલાકની ટીમ આવી પહોંચી ત્યારે એસએમસીના જે કર્મચારીઓ છે તે અહીં જોવા મળી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક અત્યાર સુધી જે પાણીની જે ઢક્કણ હોય છે તે ખોલવામાં આવ્યા ન હતા, પરંતુ Zee ચોવીસ કલાકની ટીમ આવતાની સાથે જ જે અધિકારીઓ છે તે અધિકારીઓ દોડતા થયા છે અને આ રીતે ગટરના જે ઢાંકણાઓ છે તે ઢાંકણાઓ ખોલી રહ્યા છે. આપની સાથે અન્ય પણ જોડાયા. જી, કિતની દિક્કત હો રહી હૈ,
हाँ, दिक्कत तो हो रही है। <laughs> ड्यूटी जा रहा हूँ।
કહાં જા રહે હો, કિતને આજ લેટ હો ગયે?
हाँ।
જી, આપ જોઈ રહ્યા છો જે નોકરિયાત વર્ગ છે તેને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સૌથી મહત્વની વાત છે કે જે રીતે અહીં પાણી ભરાઈ જવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ઘણા લોકો આ ધસમસતા જે પાણી છે તે પાણીમાંથી પસાર થઈ રહ્યા છે, પરંતુ તેમની જે ગાડી છે તે ગાડી અહીં બંધ પડી ગઈ છે, જેને કારણે તેઓ પોતાની જે ગાડી છે તે ગાડી ખેંચીને આગળ આવી રહી છે. મહત્વની વાત છે કે જે પ્રી મોન્સૂનની જે કામગીરી છે તે કામગીરી ફક્ત અને ફક્ત કાગળ પોઈ હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. હું કેમેરામેન વિજયને કહીશ કે જે કામદાર વર્ગ છે તેના પર દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરે. જે કામદાર વર્ગ છે તે આપ જોઈ રહ્યા છો સાયકલ ઉપરથી આ ગરનાળામાંથી પસાર થઈ રહ્યા છે, પોતાના જીવનો જોખમમાં મૂકીને પોતે અહીંથી પસાર થઈ રહ્યા છે, કારણ કે ડ્યુટીનો સમય થઈ ગયો છે અને સમયસર પોતાની નોકરીએ પહોંચવા માટે પોતાના જીવના જોખમે અહીંથી પસાર થઈ રહ્યા છે. આપ જોઈ શકો છો જે વાહન ચાલકો અહીંથી પસાર થઈ રહ્યા હતા તેમની તમામે તમામ લોકોની જે ગાડી છે તે ગાડી બંધ પડી ગઈ છે. હવે કઈ રીતે તેઓ નોકરી પર જશે તે અંગે તેઓ અસમંજસની સ્થિતિમાં મુકાઈ ગયા છે. પારાવાર જે મુશ્કેલી છે તે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આપ જોઈ શકો છો જે લોકો અહીંથી પસાર થતા હોય છે તેઓ અહીંથી પાણીમાંથી પોતાની જે ગાડી છે અથવા તો પગપાળા જવા માટે મજબૂર બની રહ્યા છે. મહત્વની વાત છે કે અગાઉ પણ Zee ચોવીસ કલાક દ્વારા આ અહેવાલ બતાવવામાં આવ્યો હતો, પરંતુ જાડી ચામડીના જે અધિકારીઓ છે તે અધિકારીઓ દ્વારા કોઈપણ પ્રકારની નક્કર કામગીરી કરવામાં નથી આવી, જેને કારણે લોકોમાં રોષ જોવા મળ્યો છે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.